અંકલેશ્વર નોબલ માર્કેટના જે ગોડાઉનોમાં આગની ઘટના બની હતી તે જગ્યા પર ફરી એકવાર આગની જ્વાળા ઉઠી છે બે દિવસ પહેલાં નોબેલ માર્કેટના સ્ક્રેપના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી તે જ સ્થળે ફરી એકવાર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાળીસ ઉપર ફરી એકવાર આગ લાગવાનો બનાવ બન્યો છે સતત ત્રીજા દિવસે નોબલ માર્કેટમાં રાસાયણિક કચરામાં આગ ફાટી નીકળતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા તો અગન જવાળાઓ પણ દૂર દૂર સુધી નજરે પડી હતી આ અંગેની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા બે દિવસ પૂર્વે નોબલ માર્કેટના સ્ક્રેપના આઠ ગોડાઉનમાં આગ લાગી હતી એ સ્થળે ફરી એકવાર આગ ફાટી નીકળી છે ત્યારે રાસાયણિક કચરો કોઈએ સળગાવ્યો છે કે પછી આકસ્મિક સંજોગોમાં આગ ફાટી નીકળી છે તે તપાસનો વિષય છે ત્યારે બીજી તરફ અંકલેશ્વર નેશનલ હાઇવે ઉપર આવેલ પરિવાર હોટલના પાછળના ભાગે રાત્રિ દરમિયાન ફરી આગની જ્વાળાઓ પ્રજ્વલિત થઈ હતી નોબલ માર્કેટ અંસાર માર્કેટમાં ગેરકાયદેસર વેસ્ટના નિકાલ માટે બની ગયું છે વહીવટી તંત્રની તમામ એજન્સીઓ તાત્કાલિક ધોરણે આ મુદ્દાને ધ્યાને લઈ આ ગોરખ ઉપર વહેલી તકે બુલડોઝર નહીં ફેરવે તો ભોપાલ દુર્ઘટનાની જેમ અંકલેશ્વર પણ ભોપાલ ધંધા વધારે સમય નહીં લાગે તેમાં કોઈ શંકા સ્થાન નથી નહી તો આ રાખોલિયા સાહેબના રાજમાં અંકલેશ્વરને ને રાખ થતા પણ વાર નહીં લાગે તે પણ ચોક્કસપણે કહી શકાય અંકલેશ્વર અડીને રહેણા વિસ્તાર ને અડીને આવેલા મોબાઈલ સ્ક્રેપ માર્કેટ છેલ્લા 3 દિવસથી જે રીતે આગ લાગી છે પ્લાસ્ટિક પેસ્ટના ના કચરામાં આગ લાગી છે કન્ટેનમેન્ટ મેટર આખો પ્લાસ્ટિકની બેગ ડ્રમ્સ પોલ્યુશન જે થયું છે હવે શું કરવું એ ખબર પડતી નથી મને તો એમ લાગે છે કે જીપીસીબી ના અધિકારી રાખોલિયા હવે આ અંકેશ્વર ને રાખમાં પરિવર્તિત કરવા માંગતું હોય તેવું લાગી રહ્યું છે

છે આ ત્રણ ગામોના લોકો માટે કે કેટલી ગંભીર પરિસ્થિતિ છે નજીકમાં આવેલા છે ના ઉભા પાક હવે ભણવા માંડ્યા છે ત્યારે આ ગંભીર પરિસ્થિતિને જો વહીવટી તંત્ર ગંભીરતાથી ના લે તો પછી હવે તો લોકોએ જન આંદોલન કરવાનો વારો આવશે એવું મને લાગી રહ્યું છે